ખાવા વૈદ ગયા છે. સવારે કેરીઓ ખાધી, અટાણમાં ગાંઠિયા ખાધા.
પૂરી બગડી ગઈ છે ખારી?
<laughs>
હારી છે પૂરી, કઈ ન થાય.
આગળ તડકાની લૂ ખાહે.
પૂરી લઈ લ્યો પૂરી.
પાણી પીવું.
ટાઢું પાણી પીવો છો?
હા,
ઉનાળો કેવો છે?
અરે ઉનાળો થી હું આવ્યો.
<laughs> બહુ તડકો આવ્યો કા. આને ચાલુ કરી દીધી ગાડી. જો હાલે જાવ તો શીખવું ઉતાર. જો જાય તારે હવે શીખવું ઉતારવા જાય આરહુડો.
એ માધુ માધુપુરમાં માંડવો
હા,
અને આવે જાદવની જાન.
ખીંબા પાછી ચાલુ પીડી છે કઈ.
શું નો ઠરવું જોઈએ મારે.
ધુવાડો એ કે થાવો જ જોઈએ. ધુવાડા ધુવાડા ગોટા. આ તમે ઘઉં વાળો હરગાવો ને ધુવાડા ક્યાંક તડકો પડે નહીં, એડા બધું ઉપાડે નહીં. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો અત્યારે શરૂઆત કરી સવાર સવારના વ્લોગથી. તો અત્યારે હું મારું ભાઈ બે ઊભા છે કે મારું ભાઈ?
હમ
હા, તો નિશાળ આપણે હતા અટાણમાં સવારના પોરમાં. તો એવું બધું છે ને અત્યારે અમે બીજું કંઈ ખાસ તો અમારે કંઈ વિશેષ કામ છે નહીં, પણ થોડુંક કંઈક સ્પીચ ને એવું બધું સાંભળવાનું છે. બરોબર મારું ભાઈ? થોડુંક ગુરુ જ્ઞાન લેવાનું છે જે મળે બે ચાર શબ્દોનું.
હા, બરોબર.
તો એવું બધું છે ને પછી બપોર પછી આપણે વાડીએ જાવું ને એવું બધું કરશું, કારણ કે આજ તડકો છે માથા ફાડી નાખે હો. તો આજ લગભગ તાપમાન આ તો ગરમી છે, કાળ ઝાડ પડવાની છે, કારણ કે તાપમાન છે ચાલીસ ડિગ્રી લગભગ પાર થાય, કારણ કે અત્યારમાં પવન બવન કંઈ છે નહીં, હાવ જકડ બંધ થઈ ગયું બધું.
સો ટકા, સો ટકા.
એટલે હા, તો વાતાવરણ જોઈએ છીએ અને ઉનાળાની સિઝન છે એટલે સ્વાભાવિક છે કે અટાણા તડકા પડવાના. અને એ તડકાની સિઝનમાં આંબા જેવો માથે આંબો હોય ને એમાં હોય કેરી, તો એના જેવું થોડું બીજું હા.
સો ટકા સાચી વાત.
હા, તો ભાઈ કાલે અમે નારિયેલ પડ્યા હતા અને આજ તો કંઈક કેરીયું ખાવાની છે, નવરા નવરા કંઈક હોય તો બેક કોણ તો આંબા બધા ઓછા આવ્યા એ તો ખબર છે. એટલે એવું બધું કામકાજ છે ને. હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની અને જોઈએ કંઈક નવું નવું લેટેસ્ટ. તમે તમારે ચા પાણી પીએ અને કરીએ મોજ મજા. હાલો.
આજે આવ્યો છે ને.
હમ તો આમાં જો આજે છે ને આ તમને દેખાય છે, આમાં કેરી છે ભાઈ. આંબામાં કોક કોક કેરીયું છે. કોણ તો બધે આંબા ઓછા આવ્યા કા, બરોબર?
હમ
કારણ કે ઓણ આંબા હે ને બહુ આવ્યા જ નથી, એટલે તો આ કોરામાં જ ફૂટી ગયા આંબામાં. નકર એટલા આંબા તો કેટલા હોય. કાલે તો આમાંથી નારિયેલ બધા હતા એ પાડી લીધા, એક કામ પૂરું કરી નાખ્યું. હવે બે કેરીયું છે એ લઈ લઈએ એટલે કામ પતે. જો કે ઓણ કંઈ છે નહીં બહુ ખાસ તો કેરીયું થોડી થોડી આવી છે ક્યાંક ક્યાંક, બહુ કંઈ કેરીયું એવી નથી એ બધી. અને આજ તો તડકો છે ભાઈ જોરદાર. હવે જે થાય આજ બપોરે બીજું શું. અને આ કયો મહિનો હાલે? વૈશાખ મહિનો ને?
મહિનો.
હા, તો વૈશાખ મહિના તડકા હોય તો વૈશાખ મહિનો નહીં, ચૈત્ર મહિનો હાલે. હવે વૈશાખ મહિનો ચાલુ નથી હજી.
હમ ચૈત્ર, હા.
હા, ચૈત્ર મહિનો હાલે, ચૈત્ર ને પછી હા વૈશાખ ને એવું બધું હાલશે ને.
લગન ગાળો, લગન ગાળો,
હાલો ઘડી હિંચકા ખાઈએ ને પછી કંઈક કરીએ કામારું ભાઈ.
બરોબર.
<laughs> હાલો ભાઈ, આંબે એના નીચે લટકે છે કેરીને, આપણે એને તોડી લઈએ, કારણ કે જો તોડી લીધી ને હવે વાહ ક્યાં બાત છે. જો કેમ બાકી કેરી તોડી લીધી ને, કેરી એટલે કેરી છે બાકી ઝારી આવી ગઈ.
ભગવાનથી ડરો, ભગવાનથી, ભગવાન.
ભગવાનથી નથી ડરતા, ભગવાનથી ડરવું પડે ભાઈ. લે આ કેરી નથી ઝારી હસોડી આવી ગયા, કેવી ખાટી છે હેબાણ જેવી. હાલો આને ખાઈ લેવી બીજું. થોડી કે આંબા નકરી કેરી છે, અહીંયા આગળ જોઈતી ને તોડી લીધી.
હાલો ભર દઉં બધા.
હાલો ભાઈ, ગાંઠિયા ખાવા વધી ગયા છે.
આને એકલી સોડા લઈને.
હવે કેરીઓ ખાધી, અટાણમાં ગાંઠિયા ખાધા.
હારી છે પૂરીને કઈ ન થાય.
આગળ તડકાની લૂ ખાશે.
પૂરી લઈ લ્યો પૂરી, પછી નીકળું પાણી પીએ પાછા. સોડા એટલે સોડા ઉપર.
લે, આ તો અંગુર રબડી આવી.
હા ઓ ભાઈ,
આજે મારા ભાઈ ભરતા નહીં.
ચા શાસ્ત્રીજી મહારાજ છે કોક.
કેટલા બાકી?
હજી તો ત્રણ, હવે બે.
આ આમાં તો નીકળ્યા મીંડા ખાવા એક ધારું.
એ હારી છે. ખાવ એટલે સારું જ હોય બધી કાં?
ફરી ચાલો ચટણીયું
લઈ લે, નાખ દે આમાં. આપણે બે નાખી.
તે ઘટે તો થોડુંક પાણી લઈ આવો.
મારો નહીં ભરતો.
પાણી નાખો થોડુંક, એવું લાગે તો
હાજી, આ સોનલ મેડમ ક્યાં પીવે છે કા?
વિસરણ કરી નાખો.
એ વિસરણ કરેલું દે હાર્દિકભાઈ ને.
હા મને દે વિસરણ કરો લો ભાઈ.
અલ્યા, એક વૈધો હવે.
તો બપોર પછીના કામમાં ભાઈ જાય છે આજ પાણી ખેતરમાં, કારણ કે ભીંડા પાવાનું હાલે છે અને ઓનીકરથી ઉતારવાનું હાલે છે. તો આ બધું હવે પાણી ધીરું પડી ગયું, કારણ કે વાઈપમાં ઓછું થઈ જાય છે. એટલે અત્યારે સમજી લો ને કે આ હવાનું હાલે, દૂધી પીવાઈ ગઈ, તુરિયા પીવાઈ ગયા, અને હવે અહીં લગન પૂગ્યું છે. અહીંથી પછી હવે એ આ કાલના પ્લાનમાં. તો આજના એટલા સેશનમાં ભીંડા ઉતર્યા છે, હજી થતા આવે છે ધીરે ધીરે. તો આપણે કેન લેવા તો કેન ભરી લીધું અને ઓની કોરથી ઉતારવાનું હાલે છે ભીંડા. તો ત્યાં ભીંડા ઉતરે છે ને આ બાજુ જાય છે આપણે ખેતરમાં પાણી. તો હવે પહેલાં આપણે ઓની કોર જઈએ, ઘડી કાંટો મારી લઈ, વાડી જઈ, તો દબલા ભરવાનું ટાણું થઈ જાય. આમાં હજી ફૂલ આવતા જાય છે, એવું બધું છે ભાઈ કામકાજ રનિંગમાં. અને હાલો પહેલાં વાડી જાય, કારણ કે થઈ ગઈ મોટર બંધ અત્યારે. આ તડકો છે જો કે મેં સવારે જ કીધું હતું એની જેમ ગજબ તડકો પડ્યો આજ.
બે હજાર નથી.
સણતું સણતું આવે કે નહીં
બે હજાર નથી.
એવું છે? બેસી જાય ત્યાં આગળ ઉડી જાય, અહીંયા ક્યાં બેસી જવું?
બે હજાર નથી.
જાવા હે
ને વાહન પગતા એમ જ પાછા.
સેટ પલ્લીને સણવા વહી ગયું જબર સેટ ક્યાંય. હાલો સા પાણી પીવાઈ ગયા છે ને હવે રાચી બાપા એક દુવો ગાહે, કારણ કે હાથ આઠ દિવસ કઈ દુવો નથી ગાયો, એટલે રાચી બાપાને એમ થયું કે દુવો ગાઈ નાખું તો સારું છે.
લગ્ન થાય છે.
હાલો ગાઈ નાખો.
એ માધુ માધુપુરમાં માંડવો
હા
અને આવે જાદવની જાન, પરણે રાણી રૂક્ષમણી, તો વર બન્યા ભગવાન, આ ઝપકર વર બન્યા ભગવાન.
સપ્તાહમાં
આ સપ્તાહમાં આ રૂક્ષમણીના લગ્ન થાય છે.
છે કેવું છે?
હા, અને હરાસરની જાન આવે છે, ભગવાન પાણું આવે છે હપકે.
હા એ હા શું હા <laughs> ઠેક સપ્તાહમાં શું કે બાકી ભગવાન.
ભગવાન અટાણે બંધ.
તો પાણી અત્યારે આમાં થઈ ગયું છે પૂરું ને તો એ પંપ ભરીને અમારે દવા છાંટવાની છે, તો પંપ ભરાઈ ગયું છે ભાઈ. અને ઓની કોઈ જાય પછી જાય નાનું મોટું બાંધવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. બધા ઘડીક ઊભા હતા તો પાછા વહી ગયા ઓની. હવે સા થાય છે, ભેહું દોવાઈ ગયું છે. શું કરો માં,
પાણી પીવું.
ટાઢું પાણી પીવો છો?
હા,
ઉનાળો કેવો છે?
અરે ઉનાળોથી હું આવ્યો,
<laughs> બહુ તડકો આવ્યો કા? તો તડકો આવી ગયો છે બહુ. ને આને ચાલુ કરી દીધી ગાડી. જો હાલે જાવ તો શીખવું ઉતાર, જો જાય તારે હવે શીખવું ઉતારવા જાય આરહુડો. તો ભાઈ અત્યારે હવે છે ને બહુ કંઈ સ્પેશિયલ કામ નથી, પણ હવે નવરા નવરા કંઈ કરશું આપણે. તો અત્યારે હવે બેઠા છે ઘડીક ચા પાણીની વાટ જોઈને, કારણ કે આની કરશે હવે આપણી ભેહું દોવાઈ ગઈ છે અને તડકો છે આકરો, ને જો કે પવન ઉડી ગયો છે, પણ બહુ કંઈ સ્પેશિયલ ખાસ નથી. ઓની કરશે તો ચોખ્ખું થઈ ગયું છે બધું. આ બાજુ રસકો પાકવા આવ્યો છે હવે. સા થઈ ગયો છે ને માં? હાલો ભાઈ, ઉનાળામાં અટાણે સા સા તો ગયરો લાગે, બહુ સા ન પીવાય ઉનાળામાં, તડકો લાગી જાય સાનો.
નાનો તડકો લાગી જાય તો તું તું છે ને,
લાવ હું પી લઉં પછી બોલા બેનને દેતા હું, સૈયા બેનને.
તું એમ ન્યા લઈ જા.
ના ના લાવવાનું પી જ લઉં, મારે એક વાર નહીં લાગે. નાખો થોડોક સા, બસ લે બસ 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 બસ.
ઓલું કેન ભર્યું પાણી?
ઈરુની દવા છટાઈ શકે આપણે જોઈએ તો પંપ, કારણ કે એમાં આવી ગઈ છે ઝીણી ઝીણી ઈરું, તો થોડી થોડી છાંટી દઈએ દવા. પાણી ભેગું હાલે છે ને દવાનું હાલે તો તુરિયામ છાંટવી છે એમ દવા, તુરિયામ છાંટી દે બીજું શું, કારણ કે થોડીક વૈધી છે દવા એટલે તુરિયામ છાંટી દે. હવે પવન આજે જો ધજા ફરકે છે એટલે આમથી ગતિ છે ધીરે ધીરે. અને હવે બેન સેલી ચા પાણી પીવાઈ ગયા અહીંયા ને ઉતારે એક બે લઈ લાગે. આજે મોટર ઉતારવાનું સ્ટાર્ટ થયું છે દારમાં, કારણ કે વાયમાં પાણી ખૂટ્યું એ પછી આમાં ઉતારવાનું ચાલુ છે ભાઈ. તો બધા વર્ગા છે આમાં જો તો ગઈ મોટર જો અંદર ધીરે ધીરે હવે બધા વર્ગા છીએ ધીરે ધીરે ભાઈ, વાર નહીં લાગે ઉતારતા. હાલો આવ્યો
કાંઈ હમ
કાંઈ કરવું છે કંઈ સર્વિસ કે હમું કંઈ? તો આની કોઈથી ભાઈ હવે ધીરે ધીરે મોટર જાય છે. ખીમ બાપા અને બાપુ ભાઈ મજૂર છે અને રાચી બાપા બધા ઉતારે છે મોટર.
ના ના, લાવો જન ભાઈ. આનું ધ્યાન એમ બધે પડે આવડા, પણ આપણી બોલી સમજતો નથી. હા, એમ બધો હોશિયાર છે
મૂકવાનું હોય, મૂકવાનું હોય.
તો સમજ નહીં. वो सुनता है, हम बोलता है, वो सुनता है कि सुनता नहीं?
સુનતા હે, સમજ નહીં આતા, એસા બોલતા હે.
मालूम नहीं होता है, समझता है थोड़ा थोड़ा। ये वरद રીત બધું સમજે.
ખીમ બાપા સમજાવી દે ભેગો. હે હમાયથી હા બાંધેલું છે એમણે. ખીમ બાપા જે બધા પીડી જગાવી.
શું નો ઠરવું જોઈએ મારા બાપા.
ધુવાળો એ કે થાવો જ જોઈએ. ધુવાળા ને ધુવાળા ગોટા. આ તમે ઘઉં વાળો હરગાવો ને ધુવાળા કે ટીણકો પડે નહીં, એડા બધું ઉપાડે નહીં. પવન એમ છે બાકી
ના રે ના, કઈ નહીં હો. ઉપાડો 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 ઉપાડો.
તો એ અંદર વહી ગયું છે વધારે હજી.
તમારે સર્વિસ કપાઈ ગઈ છે ગમે. હા,
કઈને પૂરું કરી હવે કામ ન
હવે સીપીઓ ખોલી આવો
અહીં ઝાડવે બારો બીજું કઈ ન આવે અહીંયા છે આ બાંધી કાંઈ ન થાય, જાય તો કાઢ
તો તમે ગમે લઈ આવો જાઓ રાજભાઈ. એ નો હાલે હોય એવું ધાંધિયા નો હાલે. શું ધાંધિયા યાર?
એ એવું ના હાલે હવે.
ઝાડવા ઝાડ બાંધી હાલો.
પણ ઝાડા થોડા ઝાડો ફૂગવું તો જોઈએ ને. હું ઝાડવું પૂગે તો કંઈક લેતા જ આવો.
તમે આમ મોઢું ફેરી નાખો.
સર્વિસની ગાંઠ વાળજો, નકર બીજું શું હોય.
તાણો આમ તાણો. અરે ભાઈ હાર્દિક.
તો ભાઈ મારી પાછળ ઉતારે છે મોટર અને મને લેવા મોકલો છે રાહ, કારણ કે વા બાંધવાની છે સીપીએમાં ઘટ્યું થોડુંક, તો આપણે એને બાંધી દેવાનું છે. તો હું જાઉં છું પેલા વાડીએ, ઘાઈ ઘા રાહ લઈ આવું છું, કારણ કે એનો સીપીઓ છે ને વા નાખ્યો. હવે પાના કે વાડીએ ભેગા છે નહીં ભાઈ. તો અત્યારે મારે ફરજિયાત છે વાડીએ છે ને રાહ લેવા જવું જ પડશે. તો ગાય ઘા થોડી અને રાહ લઈ આવતા મોટર ઉતરી જાય તો એ પાણી પાછું આપણે ઉતારવાનું છે વાયમાં, કારણ કે વાયમાં ઓછું છે. તો એક ડીંડવાડીનું પાણી જાય તો ઘણો ફેર પડી જાય. આજ થઈ ગયા છે વાદળા, વાતાવરણ કે સારું રહેતું નથી. ચોમાસું નજીક આવતું જાય છે ને આપણું કામ વધતું જાય છે, એવું બધું છે ને. હાલો તો ગાય ઘા જઈને રાહ લઈએ પછી બાંધી દઈએ મોટરને, પાછી સર્વિસનો હાંધો કરશું.
તો આપણે આવ્યા ત્યાં ગુવારની મુલાકાતે. ઓહો, ये मैं ક્યાં દેખ રહા હું? તો ભાઈ આ ગુવાર છે ને બધો છે ને ઢોર બાટી ગયા છે રોજ. તો આજ વાતાવરણમાં અચાનક આવી ગયો છે પલટો અને આમ તો જો આકાશમાં હાવ સીતરી સડી ગઈ. અને મેં કૂતરો મારી પાસે આટા મારે ઘડીક ભગાડ્યો એને મને હાથ ચડાવી દીધો. તો જો ઓરાણા વાદરા વાદરા થઈ ગયા છે અને આપણે જઈએ છીએ આપણી વાડીએ હવે.